હું તમને શું કહું, દિવાળીના વેકેશનમાં તો ક્યાંય ફરવા લઈ નથી ગયા તમે. તો હવે આ ક્રિસમસનું વેકેશન આવશે ડિસેમ્બરમાં, તો ત્યાં હાલો ને ક્યાંક જાય ફરવા આપણે.
હા તે હારું હોય કે પ્લાન કરીએ, મારા મમ્મીને ને મારા બેનને ને બધાને ફોન કરીને પૂછી લઉં તો કેવી રીતે અનુકૂળ આવે.
એટલે તમારા મમ્મીને ને બેનને ને એને ફોન શું કરવો? આપણે જાવું છે, મેં એને ફોન કરવાની ક્યાં જરૂર જ છે?
આપણે જાય તો એ ભેગા આવવાના જ છે ને, તો એને કયા ટાઈમે અનુકૂળ આવે, કઈ તારીખ અનુકૂળ આવે એ પ્રમાણે પૂછવું તો પડે ને.
એ હું બધે એને ભેગા જ લઈ જવાના, આપણે જ્યાં જતા હોય ત્યાં આવવું જરૂરી જ છે બધે.
હાથી પણ એમાં શું ફેર પડે, ભલે ના આવે, હવે આપણે ક્યાં ત્યાં ઉપાડવા છે.
તો આપણે એમ કેવું કે અમારે 20 તારીખે જવું, તો એમ કે નહીં ને અમારે તો 20 તારીખે સેટિંગ નહીં આવે, અમારે 25 તારીખે આવશે. તો એના હાટુ થઈને આપણે 5 દી મોડું જવાનું, તો આપણા વેકેશનના 5 દી તો એમાં ને એમાં વયા જાય, પછી આપણે પાછળ 5 દિવસ જ વધે.
5 દિવસ અહીં ક્યાંક નજીકમાં રખડી લેવાનું, પછી જવાનું હોય, ભલે ના આવે હવે.
પણ એના કરતા આપણે આપણા ટાઈમે જાય છીએ તો એમાં એને પૂછવાની જરૂર શું છે? આપણે જઈ આવે ને કે દર વખતે એને ભેગા લઈ જવા જરૂરી જ નથી.
હા તે હારું હાલ જોઈએ, બીજું શું તો હવે વિચારીએ, બરાબર.
હાલો, હા જય શ્રી કૃષ્ણ મમ્મી. હા સારું છે ને? હા, કોણ જાય છે? ભાઈ ને ઈ કે દિવસે વળી? અઠવાડિયા પછી જ? તે તમે નથી જાતા? કેમ? તમારે તો જવાય ને, ઈ જાતા હોય તો એને ભેગું તમારે ના જાવું જોઈએ. હવે તમે એના ભેગા ના જાવ તો પછી કોના ભેગા જાવ? હવે જઈ આવવાનું જ હોય ત્યાં. એને ના કીધું હોય તો આપણે સામેથી કહેવાય કે નહીં અમારે આવવું છે એમ. હાથી જવાનું જ હોય ને. હવે તમે પણ એવા જ છો. હવે હું નથી જાવું, છોકરા જાતા હોય ને. અરે છોકરા જાતા હોય ને આપણે જઈ આવાય. હવે પછી કઈ તમે પાછા જાઓ ક્યારે? ફોન કરીને કહેજે કે અમારે આવવું છે. હા હવે કરજે ફોન, નથી જાવું નથી જાવું ના કરતા. હા.
કોનો ફોન હતો?
અરે મારા મમ્મીનો ફોન હતો. હવે
તે પણ એટલી બધી હું લાંબી વાત કરતી હતી?
અરે કાંઈ લાંબી વાત નથી કરી. હવે એ તો ખાલી એમ કહે કે મારા ભાઈની ફરવા જવાના છે હમણાં 10-15 દી પછી ક્યાંક જવાના છે.
હા.
તો મેં કીધું તમે જાઓ ને એના ભેગા કહો, તમે ઓમ તો કોઈ દી ક્યાંય જાતા નથી, તો એના ભેગું તમારે જવાય ને કહો.
હા હો ભાઈ, ગજબનો ભેદભાવ હાવ.
શેનો ભેદભાવ?
આપણા મમ્મી પપ્પાને આવવું છે તો એને લઈ જવા વાંધો આવે છે તને, ઓને કે કે તો ભેગા લઈ જાવ ને ભેગા જાવ ને.
અરે વાંધો મને કાંઈ આવતો નથી, આ તો દર વખતે આપણે લઈ જાય છે. હવે અત્યારે આપણે એને ફોન કરશો, હવે આપણે જે વેકેશન હોય તો એને સેટિંગ ના આવતું હોય તોની વાત હતી, કે મેં લઈ જવાની ના નથી પાડી કે એને લઈ નથી જવા એમ વાતો કરે.
એ તો સેટિંગ તો આવી જ જાય ને, હવે સેટિંગ કરવાનું હોય, ના આવે તો.
હા તો પછી એને સેટિંગ આવે, તમારે બેનું સેટિંગ નહીં આવે તો પછી મારે હું બધા હાટું રાહ જોવાની, એટલે ના પાડતી હતી કે દર વખતે ના નથી પાડતી હું હવે.
હા તો પણ એ તારે ત્યાં ક્યાં એને ક્યાં સલાહ દેવાની જરૂર હતી કે ઈ જાય તો તમે જાઓ.
હા, તો એમાં મેં ખોટું શું કહી દીધું કે એના છોકરા ભેગા તો એ જાય ને હવે વાતું કરે તે.
હવે એને નહીં જવું એટલે એને ના પડી, તારે તે તો સલાહ દઈ દીધી હરખાઈ.
હા, તે હારું, તમારે તમારા મમ્મીને ને બેનને ભેગા લઈ જવાના છે ને ઈ જ છે ને, બીજું કઈ નથી ને?
હા. હા.
હા, તો લઈ જવાનું છે ને તો કહી દેજો કે 21 તારીખે જવાનું છે, એનાથી મોડું સેટિંગ ના આવે.
આવી જાય, કઈક સેટિંગ તો કરવું પડે ને, બે ચાર દી આમ તેમ થાય હોય.
તો આપણે વેકેશન પૂરું થઈ જાય પછી હું છોકરાને સ્કૂલ બગાડીને જવાનું હોય બધે.
સારું હાલ તો જોઈએ બીજું હું.
હા, તે હું લઈ જવાની કોઈને ના ના પાડતી હોય, તમે તો સીધા ઊંધા જ ફડકો.
એને સેટિંગ આવે બરાબર.
મેં એને ખાલી કીધું છે કે તમારે જવાય એમ ભેગું, કે મેં એમ નથી કીધું કે તમે એના હારે બાંધીને જાજો કે આમ કે તેમ કે. હવે બધી તમને જ ખબર પડે વાતું કરે તી.
સારું, બીજું હું તો.